તો સૌથી પહેલાં સવાર થઈને અમે લોકો નીકળી જાય છે વેરાવળ માટે, કારણ કે આજે અમે જવાના છે વેરાવળ અમારા સુરાપુરા બાપા પાસે. તો અમે લોકો અહીંયા હોટલમાં ખમીને બહુ સારો નાસ્તો અમે અહીંયા ખાઈ છે. માઇન્ડ બ્લોઈંગ હતું અહીંયાના આજે ગાંઠિયા.
અમારો નાસ્તો આવી ગયો છે અહીંયા. अभी थेपला और सूखी भाजी भी आ गया है और ये भी आ गया है. તો અમે બ્રેકફાસ્ટ કરી લઈએ હમણાં અને પછી અમે જવાનું છે વેરાવળ અને સોમનાથ. તો ગાઈસ, ભેગા રહેજો અમારા. જય શ્રી કૃષ્ણ.
અને અહીંયાથી હવે હું મારા ડ્રાઈવર અંકલને કહી દઉં છું કે અંકલ, ગાડી અબ તેરા ભાઈ ચલાએગા. અને હું નવો નવો ગાડી ચલાવવા શીખ્યો હતો અને ફર્સ્ટ ટાઈમ હું ગુજરાતમાં હું સેલ્ફ ગાડી ચલાવી રહ્યો હતો. જેમ કે તમે જોઈ રહ્યા છો, પાછળ બધા એકદમ ડરેલા હતા કે ભાઈ, અહીંયા 180 સ્પીડમાં ગાડી ચાલી રહી છે, કેમ ચલાવશે? બધાને સિર્ફ સાંભળ્યું હતું કે મને ગાડી ચલાવતા આવડે છે, બટ કોઈ જોયું નહોતું. અને ગુજરાત હાઈવેના ઉપર હું ગાડી ચલાવી રહ્યો હતો ટુવર્ડ્સ વેરાવળ. રાજકોટ ક્રોસ કરી લીધું હતું અને સવારના પોરમાં અમે નીકળી ગયા હતા, એટલે અમને આટલી ટ્રાફિક ના નડી. તો પણ હું અહીંયા બહુ સારી ગાડી ચલાવી રહ્યો હતો. એવું હું નહીં, એવા ડ્રાઈવર અંકલ કહી રહ્યા છે કે ઇકો ગાડી તમે બહુ સારી ચલાવી લીધી, because આ ટેક્સી હોય એ લોકોનું થોડું આમ એન્જિન સસ્પેન્શન હલેલા હોય, તો પણ હું બહુ સારી રીતના મેનેજ કરીને ચલાવી રહ્યો હતો. તો બહુ જ મજા આવી રહી હતી. અને પાછળ પાછળ તમે જોઈ રહ્યા છો કે બધા ટેન્શનમાં હતા કે કેમ રોનક ચલાવશે, બટ મારા પપ્પાને મારા પર થોડો ભરોસો છે કે જે હું કરીશ એ સારું જ કરીશ. આ અહીંયા થોડા મારા ગાડી ચલાવવાના ક્લિપ્સ મારી બેને પણ લીધા હતા, કારણ કે મારા માટે બહુ સારો મુમેન્ટ હતો કે યાર, એક હોય ને નવું નવું આપણે શીખા હોય ગાડી, અને જ્યાં સુધી આપણે આમ શું કે આમ બોર નથી થઈ જતી એ વસ્તુથી, ત્યાં સુધી આપણે એના પાછળ એટ્રેક્ટ થઈ જાય છે. પછી તો પગ ઘસાવાના જ છે, ક્લચ દબાવો, બ્રેક દબાવો, એટલે પછી આપણને કંટાળો આવે, બટ સ્ટાર્ટિંગમાં બહુ મજા આવે. તો એ જ મજા હું હમણાં કરી રહ્યો છું અને હું હમણાં જે બોલી રહ્યો ત્યારે પણ મને મજા આવી રહી છે. તો લાઇક, શેર, કમેન્ટ કરજો ગાઈઝ વિડીયોને, આમ જ મને આગળ વધારજો. તમને ગમે કન્ટેન્ટ, આગળ વધશું આપણે સાથે. જય શ્રી કૃષ્ણ ગાઈસ. અને તમે સોચતા હશો કે યાર, હું ગુજરાતીમાં કેમ બોલું છું, પણ હવે મને એમ લાગી રહ્યું છે કે યાર, ગુજરાતમાં આવીને ગુજરાતીમાં હું વ્લોગ ન બનાવું ગુજરાતી થઈને, તો યાર મજા નહીં આવે. અને અમે હર વર્ષે ચોટીલા જઈએ છીએ, તો હું અમુક ટાઈમ પર હિન્દીમાં બોલું, અમુક ટાઈમ પર ગુજરાતીમાં. તો મને લાગી રહ્યું છે કે આ વખતે હું ગુજરાતીમાં બોલું ગાઈસ. તો કમેન્ટ કરજો ગાઈસ. અમે લોકો જઈ રહ્યા છીએ હમણાં વેરાવળ અને એના પછી અમે જાશું સોમનાથ.
70-80 કિલોમીટર ગાડી હું અહીંયા ચલાવું છું અને હવે થોડા જ ટાઈમમાં અમે હાઈવેથી પહોંચી જઈશું ગામડાના અંદર. અને આ ગામડું કેવું છે કે આ ગામડાથી અમે લોકો જઈશું ગીર જંગલ. ગીર જંગલના અંદર હું ગાડી ચલાવવાનો છું. અને બસ હવે એક અહીંયા અમે નાનકડો હોલ્ટ લેવાના છે કે અહીંયા બહુ ફેમસ અગરબત્તી મળે છે, જેમ અમારા ડ્રાઈવર ભાઈ કહેતા હતા, તો અમે લોકો ત્યાં જાય છે. અહીંયા બહુ જ સરસ ફ્રેગનન્સની મોટી દુકાન હતી, અગરબત્તી, ધૂપ બધું અહીંયા સારું મળે છે. શિવમ અગરબત્તી કરીને છે અહીંયા વેરાવળમાં.
દાદાની નિશાની કેમ
અને અમે લોકો નીકળી જાય છે પાછા. એઝ યુઝ્યુઅલ ગાડી તો મારા ભાઈ ચલાવેગા. નવો નવો શોખ હતો, અંકલને ડર નહોતી કારણ કે અંકલ આપણા ઓળખીતા થોડા હતા, તો જી થશે જોઈ લઈશું કરીને હું ગાડી ચલાવી રહ્યો હતો. અને હવે અમે લોકો ગીર જંગલના અંદર એન્ટ્રી થઈ ગઈ છે અમારી. અને ડ્રાઈવર ભાઈ અમને કહેતા હતા કે યાર, તમે અહીંયા એક રાત રોકાત તો તમને સાસણ કરીને એક અંદર છે વિલેજ, ત્યાં તમને હું ફરાવત. અને હું મારા સ્પેક્સ નથી પહેર્યા, મેં હજી હમણાં ગોગલ્સ, સ્પેક્સ તો પહેર્યા છે, ગોગલ્સ નથી પહેર્યા, તો થોડું વિઝિબિલિટીમાં મને ઓલું થતું હતું. અને મેં અંકલને કીધું હતું કે અંકલ, કંઈ ગુજરાતી ગીતો વગાડો, તો અંકલે મારા માટે આ ગીત વગાડ્યું, ABCD વાળું જે ગીત છે, બહુ સારું ગીત લાગ્યું. અને આખું ગીત એ લગાડી દીધું નહીં કે લાવો તમારો હું વીડિયો પાડું, જંગલના અંદર તમે ગાડી ચલાવો છો. તો બસ એ જ ચાલુ છે ગાઈસ. અને મેં અહીંયા મારા ચશ્મા પહેર્યા હતા, તો એક હાથેથી હું ગાડી ચલાવું છું અને બીજા હાથેથી હું મારા સ્પેક્સના ઉપરના લેન્સ ગોતી રહ્યો હતો. બસ એ ગોતીને મેં કાઢ્યા અને મેં લગાડી દીધા, પણ લાગ્યા નહીં, તો મેં મારી બેનને કીધું કે યાર, મને લગાડીને આપ. અને પછી બસ માહોલ બની ગયો હતો બહુ જ સારો. પાંચમા ગેર પર ગાડી ચાલી રહી હતી, બ્રેક પર પગ નહોતો મારો, એક્સકેલેટર પર પૂરો પગ આપી દીધો હતો. અને રસ્તો તો એકદમ મક્ખન જેવો હતો. ગુજરાતના રસ્તા કે તો બહુ સારા રસ્તા હતા. જેમ કે તમે જોઈ રહ્યા છો, સીધા સીધા એકદમ રસ્તા જઈ રહ્યા છે જંગલના અંદરથી. બહુ જ મજા આવી રહી હતી ગાઈઝ મને અહીંયા ગાડી ચલાવવા માટે. અને અમે હવે અહીંયા સાસણ ગીરના અંદર જે મેઇન જંગલ સફારી સ્ટાર્ટ થાય છે એ એના એન્ટ્રી પર હતા, તો ડ્રાઈવર ભાઈ કે જાઓ, તમને ફોટો પડાવો તો પડાવી લ્યો અને લાવો હવે ગાડી હું ચલાવું, તમે આટલી ચલાવી, તમે મને પૈસા આપી રહ્યા છો, કેવાના આપી રહ્યા છો, તમે બેસો હવે આરામથી અને હું ગાડી ચલાવું હવે. તો અમે લોકો અહીંયા ફોટોશૂટ કરવા માટે આવ્યા હતા ગાઈસ. અને બસ બહુ જ સારો નજારો હતો.
ગામ એમ.
આ અહીંયાનું ફાટા આવી ગયા. અહીંયા યાદ રાખવાનું, ગૂગલ મેપ્સ પર આપણે અગર નાખીએ છીએ તો અહીંયા ટ્રેક આવશે. ટ્રેક પછીથી 1 કિલોમીટર આપણું સૌની છે, બાપાની જગ્યા, સૌની ગામ છે અને ત્યાં આપણા બાપા છે.
તો તમને લોકોને આવવું હોય તો આ વિડીયો ફોલો કરી શકો છો તમે. હું ગ્રુપમાં લિંક મોકલાવી દઈશ, તો બધા જોઈ લેજો. અને તમને લોકોને આવવું હોય, આપણા ભાઈ છે, ઘર જેવા છે આપણા, એ તમને લઈને આવશે અહીંયા. અને અહીંયા આવશે હવે બચુભાઈની વાડી. આપણે આગળથી રાઈટ કંઈક આપણે મિસ કર્યું મારા ખ્યાલથી,
શું વાત?
બરાબર છે.
પેલા બજુ દાદાને કોણ રાઈટ પર આવે છે?
આ અહીંયાની એન્ટ્રી છે આખી મેઇન સૌની વિલેજની. તો આના રેફરન્સથી તમે અહીંયા આવી શકો છો. અને આગળ હવે એક ચોક આવશે. બીજા સૌની વિલેજ આવી ગયું અહીંયા. લેફ્ટ હતું, સ્ટ્રેટ છે, આગળ ચોક આવશે. એ જો અહીંયા ચોક આવે છે એન્ટ્રી, અહીંયા મંદિર આવે છે. અને હવે આપણે અહીંયાથી આગળ લેફ્ટ લેવાનું છે એવું આપણને ખબર છે. હવે જોઈએ આ વાળો લેફ્ટ છે, આ ચોક આ વાળો છે.
જો આ સૌથી જૂનું ને ઓલું બીજું બાજુમાં ગેટ એના દેવે બનાવ્યો.
આ અમે અહીંયા આવી ગયા છે.
બસ બસ, આવી ગયું છે.
આ બ્લુ દિવાલ અહીંયા યાદ રાખવાની. અને અહીંયા આગળ આપણા સુરાપુરા બાપાનું ઓલું છે.
આ લોકો તો અહીંથી ગેટ બંધ જ દેખા. એ લોકો વાહે ખાલી.
અહીંયા અમારા સુરાપુરા બાપાનું સ્થળ છે. અમારા દાદા અહીંયા છે. પરફેક્ટ જગ્યા પર આવી ગયા અમે, પરફેક્ટ.
હા, જો જય દાદા.
તો અમે અહીંયા આવી ગયા છે. હવે અહીંયા અમારા એક રિલેટિવ્સ છે, એમના ઘરે જાય છે અમે. એમના ઘરે અમે હવે જી સુરાપુરા દાદાને નિવેદ લાગી, નિવેદ બનાવશું અને એ જ નિવેદ અમે ખાશું. કેવું લાગે છે પપ્પા તમને?
બસ બહુ સારું લાગ્યું. પણ દાદાએ બોલાવ્યા એટલે આપણે અહીંયા આવી ગયા. આમ તો કોઈની હિંમત નથી અહીંયા આવવાની, પણ આપણે બધા દાદાની હુકમના હિસાબે આપણે આવી નહીં શકતા. જ્યારે જ્યારે દાદાનો હુકમ થશે ત્યારે બધા આવીને દર્શન કરી નાખશે. જય દાદા.
આ આમનું ઘર છે. અહીંયા દિવાલ કરીને આ યાદ રાખજો, ચોકના આગળ આ બ્લુ દિવાલ અને એમના બાજુમાં આ ઘર છે ને એમના બાજુમાં આપણું આ
ટાઈમ પર આવી ગયા આપણે.
ટાઈમ એટલે.
આ અમારા સુરાપુરા દાદા છે અને અહીંયા તમે વાતાવરણ જોઈ શકો છો, અવાજ સાંભળી શકો છો. સ્પેશિયલી બહુ મજા કરી અમે લોકો અહીંયા.
અમે અહીંયા અમારા બાપાને સિંદૂર લગાડી રહ્યા હતા, એમનું શૃંગાર કરી રહ્યા હતા. સિંદૂર લગાડ્યા પછી અમે એમના માટે ફેટો લાવ્યો હતો, એ સાફો કેમ બાંધવાનો એ અમે લોકોએ શીખવું અને અમે લોકો ત્યાં લગાડ્યા.
તો અમારા દર્શન થઈ ગયા છે, અમે નિવેદ પણ જુહારી લીધા અને બસ હવે અમે નીકળી ગયા છે સોમનાથ માટે. તો રૂટ બહુ સારો છે. બસ હવે ભોલે બાબા પાસે જાય અને ભોલે બાબાના દર્શન કરે. જય સોમનાથ. તો અમે આવી ગયા છે હવે સોમનાથમાં.
જય સોમનાથ.
અમારા સામે સોમનાથ મંદિર છે અને બહુ જ મજા આવી રહી છે અમને.
જય સોમનાથ.
હજી બાકી ઉભા રહો.
ઉભા રે ચાદર.
રેડી.
લે ફોટો લે. આ મારો વિડીયો પાડ.
પૈસા દેને કા કિતના
કો જો દેના.
ले बेटा, ओके खुश।
અરે બાબા,
चार जन का आगे बेटा चलेगा ना?
અરે હા બાબા, આસ્થા મેં એક નંબર વિડીયો પાડ્યો ને આસ્થા. ચાલે.
આના પછી અમે જાય છે સોમનાથ મંદિરના અંદર અને પછી મંદિરમાં અમે બહુ જ સારા દર્શન કર્યા. દર્શન કરીને અમે લોકો પાછા અમે નીકળીએ છીએ ચોટીલા માટે. તો મિત્રો, આજ માટે આટલું જ. મળશું આપણે કાલે બીજા વિડીયોમાં. જય સોમનાથ.